ભાવનગર શહેરના અકવાડા વિસ્તારમાં બિસ્માર રોડને લઈને અનેક અકસ્માતો સર્જાય છે, જેને પગલે સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. અકવાડા વિસ્તારમાં આવેલા ચંદ્રોદય પાર્ક 2 નજીક રોડ અત્યંત બિસ્માર હાલતના પગલે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે, જે બિસ્માર રોડને લીધે અવારનવાર અકસ્માતની ઘટના બને છે. ત્યારે અહીંયાથી પસાર થઈ રહેલા બાઇક ચાલક સહિતનાને બિસ્માર રોડના લીધે અકસ્માત સર્જાતા ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં હોસ્પિટલના બિછાનેથી ઈજાગ્રસ્તે બનાવ અંગે જણાવ્યું હતું.
ત્રણ છોકરાને નાના નાના હતા, લઈ બેઠા હતા, ઘરે જતા હતા. એટલે સ્લીપ ખાઈ ગઈ ગાડી, ગારામાં ચોંટી.
કોન્ટ્રાક્ટ બાકી કોન્ટ્રાક્ટ.
હું સાહેબ આવર જવર ના જાતો હતો, મારા કાકીજીના ઘરે પાંચમ હતી તો ના જાતો હતો ને તો પડી ગયો રોડની હિસાબે. ચંદ્રોદય પાર્ક અકવાડા રોડની હિસાબે પડી ગયો. રોડ સાહેબ કોઈ જોતો જ નથી અત્યારે સામું સોસાયટીમાં. રાતનો રોડમાં લાઇટમાં ન હોય, રોડ રહીની હિસાબે રોડમાં પડી ગયો છે. અત્યારે ઓપરેશન આવે એમ છે, પગમાં ઓપરેશન કરાવવાના છે અત્યારે. પગમાં ગોઠણમાં જ છે ને એ પગ જ આખો ફેલ છે મારો, ને એ જ પગમાં અત્યારે આવ્યું છે ઓપરેશન પાછું. મારા કાકીજીના ઘરે પાંચમ હતી આજે, મારા કાકાની એટલે. ચંદ્રોદય પાર્ક અકવાડા.